નવી નવી દીકરા વહુ પરણીને આવેલી, નવી નવી વહુ હોય ને નણંદ નહીં પગે લાગે. અને એમાંય જોજો નણંદના લગ્ન હોય ને તેથી ભાભી બહુ રાજી હોય, એવી હણગારે હાશ બલ્લા સાય. નવી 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 દીકરાની વહુ પરણીને આવી, ભાઈ દીકરી બિચારી ડાય, 3-4 દી થયા એટલે એને એમ થયું કે હું આ 3-4 દી થયા ઘરે આવીશું તો મારે ધીરે ધીરે કાંઈક કામ લેવું જોઈએ. એટલે રસોડામાં નણંદ રોટલા કરતી હતી, ત્યાં જઈને કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ. કે કેમ ભાભી? કે હવે હું આજ રોટલા હું કરું તમે જુઓ. એટલે નણંદ બહુ ડાય, એણે કીધું ભાભી હજી તમે નવા નવા છો, હજી ઘરની બધી રૂઢી જોવો, બધા સભ્યોને ઓળખો, હરો ફરો, હજી તમારા હાથની મહેંદી નથી હુકાણી, હજી એક બે ફિલ્મ જોઈ આવો મારા ભાઈને બે. પણ દીકરી બહુ ખાનદાન બાપની દીકરી, એટલે કીધું કે ના નણંદબા હવે મારે કામ કરવું જોઈએ, હું 2-3 દી થયા ને હરું ફરું જ છું. કે ના ના ભાભી તમે હું ના પાડો ને? કે નહીં નહીં નણંદબા હવે ઊભા ન થાવ તમારા ભાઈના હમ. નણંદે કીધું કે આ મર વીઆય, તને રોટલા કરવાની ઉપડી, પણ પકડાઈ દીધી કાથરો એટલે આય મર આય. જેવો રોટલો તૈયાર થાય ને નણંદ બહાર લઈ જાય, બારક રોટલા નણંદ બહાર લઈ ગઈ, તો 13મા લોટનો પીંડો હાથમાં, પરસ્યો વળી ગયો ભાભીને કે આ ધંધો ન કર્યો તો સારું હતું. 13મો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ભાભી ધીમેક દિન બોલ્યા કે હે નણંદબા કેટલું મહેમાન જમે? કે મહેમાન તો ભાભી 2 દિવસ આવી ગયા. તો કેમ આખું ઘરે ઘર જમવા બેસી ગયું? કે ના આખું ઘર બાકી. તો કે જમે કેટલા? કે એકલો ખાય. શું કે એકલો? કે પણ તમે બહાર લઈ ગયા. તા કે 18 તારો બાપ આડો પડે, એટલે હું તને ના પાડતી હતી, પણ તું હરખ પદુડી થઈ એમાં હું શું કરું એમ. એટલે ક્યાર નહીં કહેતી હતી ઘરની રૂઢી જો તું, આ એક એક નંગ કેવા છે, રેશનિંગ માલી કાળા બજારના ચોખા કઢવીએ, અમારા ઘર હાટું કઢવીએ, કાંઈ શેણ્યું નાખવા ન કઢવતા, આ ખાય તારા બાપ ખાનારા કે એકલો ખાય એટલે જ કોઈ ઘણે રાખ. ત્યારે ભાભી ધીમેક દિન બોલ્યા કે નણંદભાઈ એ તો કયો કે 18 18 ઉલાળનારો છે કોણ? તક બીજો કોઈ નહીં, તને પરણીને આવી મારો ભાઈ લાધો. ઓલી 13મા લોટનો પીંડો કાથરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવી હતી ને દિવાલ કૂદીને ગઈ. અને પાછી નણંદને કહેતી કે તાર ભાઈને કહેજે ખોરાક ઘટાડે, નકર તારીમાં બીજી આવી આમ જ જાહે.
ભગવાનની કૃપા એને જ કહેવાય કે એ તમે જમવાની વસ્તુ લાવી શકો તમારી વ્યવસ્થાના રૂપમાં, પણ ભૂખ તો પરમાત્મા લગાડે છે. ભૂખ લાગે તો ખાઈ શકો. ઘણા નથી કહેતા ભૂખ જ ન લાગતી, કાલનો બેઠો પણ કઈ ભાવતું જ નથી, રોટલી ખાઈ તો હકતોળી ખાતા એવું લાગે. તારા ભાગ બીજું હું. તમે એસી રૂમ બનાવી શકો પણ નીંદર તો પરમાત્માની કૃપા હોય તો આવે. એ જશોદાના કેવા ભાગ છે કે એ નજર ખોલી આમ ખાલી આંખ ઉઘાડે તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ ખોળામાં રમતો હતો. અને અમારો કવિ કાગ લખે કે માડી તારા કેટલા એ જન્મની રે આ કમાણી રે નંદરાણી તારા માંગણા. કવિ માં જશોદાને એમ કે મા તારા કેટલા ભવના પુણ્ય ભેગા થયા હશે, પણ સાહેબ આવા કાર્યો કરે છે ને એ વ્યક્તિઓને હું અહીંથી એમ કહી શકું કે તમારા માવતરોના કેવા પુણ્ય છે કે આજ તમારી સંપત્તિ સત્કાર્યમાં તમે વાપરો છો. કાર્ય તો એવું જ કરવું જોઈએ, કોઈક એમ કેવું જોઈએ કે તને તો ધન્યવાદ, પણ તારી જનેતાને ધન્યવાદ, તારા માવતરને ધન્યવાદ. દોસ્ત, કાર્યો અવળા થઈ શકે, કોઈ માણસો એ કદાચ આડાવળા કામ કરતા હોય તો કોઈ એના નાક કપાય થાય, પણ કાલ હવારે કોઈક ઉઠીને એમ કે એ કોનો દીકરો છો એ તો વિચાર કર. આ સાંભળવું પડે ને એ પેલા 11 લાઈનને થાંભલે ચડી દેજો અને એ કહે તઈને તાર જ પકડી લેજો, એટલે 108 નહીં ધક્કો નહીં. હા, એક જણા 108 ને ફોન કર્યો, તાત્કાલિક ફલાણા એરિયામાં ગાડી આવવા ગઈ. બોલે હામું પૂછ્યો તકલીફ શું છે? ત્યાં ગાળે ગાળે આવ્યા, તમે આવશો તો એખાદો પડી ગયેલો હશે એમ, એટલે એને વાટ ન જોવી બહુ. એટલે આવ માતાજી આવે. ભગવતી ધન્યવાદની વાત આવે એટલે મને એક દાખલો યાદ આવ્યો. પણ જે કઈ થાય એ બધું ભગવાન કરે એ જો માણસ માની લે. નરસિંહ મહેતાને કોઈ એમ કહેતું કે નરસિંહા તારો દીકરો ગુજરી ગયો, તો નરસિંહ એટલું જ કહેતો હતો કે મારો ઘરી કરે સાચું. કોઈ આવીને સમાચાર આપે કે નરસિંહ મહેતા તમારી દીકરી કુંવરબાઈનું મામેરું ભગવાન પૂરી ગયો, તો મારા હરિની ઈચ્છા ભાઈ. અને કોઈ આવીને એમ કે તમારી પત્ની ગુજરી ગઈ, તો નરસિંહાના મોઢામાં પદ નીકળ્યું હતું, ભલું થયું ભાંગી જંજાળ, હવે કોઈ ઘરમાં નથી રહ્યું ને, હવે સુખે ભજશું શ્રી ગોપાલ, હવે કોઈ મને બોલાવશે નહીં, અને હું ટેજથી મારા નારાયણનું ભજન કરી તમામ સુખમાં કુંવરબાઈનું મામેરું પૂરે તોય પરમાત્મા એ ભલું કરે, અને દીકરો ગુજરી જાય તોય નરસિંહ બેઠો બેઠો એમ કે મારા પરમાત્માની રચના બધાયમાં ભલું કરે ને કે ને એને નરસિંહો કહેવાય.
હડેલ શારભાઈની જોડી ભૂલી ગયો ને આપણે એમ કહે કે તમારી શારભાઈ જૂની જોડી પડી રહી તા હું કે મારું હાવ નરસિંહ મહેતા જેવું થયું. નરસિંહ મહેતો તારો બાપા બીડીની જોડીયું ભૂલ્યો છો? નરસિંહ મહેતો સંસાર ભૂલ્યો છો ને એનો તો તે કાપો વાળ્યો. કહેવાનો અર્થ કે બધાયમાં મારો ભગવાન, બધાયમાં કૃષ્ણ. અને કૃષ્ણને ભરોસે જે બેહી જાય એને કોઈ દી વાંધો ના આવે. ઘણીવાર પ્રશ્ન એક થાય કે માં દેવકીએ ભગવાન કૃષ્ણને એ જન્મ આપ્યો, કૃષ્ણનું એ દેવકીનું આઠમું સંતાન કૃષ્ણ છે, બરાબર છે? જે ભગવતીએ પોતાના સાત સાત સંતાનોને મનસુખભાઈ નજર સામે મરતા જોયા હોય અને એટલી પીડામાં જે જનેતા જીવી હોય એની કુખે આવવું જ જોવે પરમાત્માને. પણ જશોદાના કેવા ભાગ સાહેબ, આંખ ખોલીને જોયું તો પડખાની અંદર નારાયણ ઘૂઘવાટા કરતો હતો, એના કેટલા ભાગે છે? આ હરી ઈચ્છા. બસ તમારું ફળિયું ચોખ્ખું રાખજો, કોણ આવે એ નક્કી નહીં. આપણે જો તમે આપણા આંગણામાં ચકલા લાવવા હોય, ચણ નાખો એટલે ચકલા આવે, ઝાડ નાખો તો પારેવા આવે, લીલો ચારો નાખો તો ગાયું આવે, ઉકરડા કરો તો ગધેડા આવે. આપણા શું પ્લાન છે એના ઉપર આધાર છે. આપણી શેની તૈયારી છે? આજે માં ખોડિયારે યજ્ઞ કર્યો સાહેબ, એ કલાકારોને બોલાવ્યા, મહેમાનો આવ્યા, યજ્ઞ કર્યો એટલે બ્રાહ્મણો આવ્યા, સંતો આવ્યા, કારણ કે તૈયારી એવી છે. ઘણા નથી કહેતા કે ભગવાન અમે બળ કરી કરીને મરી ગયા, ભગવાન અમારે હામું નથી જોતો. ત્રણ વિલ્યો ટેમ્પો લઈને 35 ટન ભરવા ન નીકળાય, પાત્રતા વધારે પછી જોઈ લે. હા તો રાખવા ભદભાઈ ગયા કે 35 ટન નાખી દેજો, નો આવે એમાં પેસેન્જર હરાય. હા, વધી વધીને બે કેરબા હેના એ પછી નક્કી કરજો. મને શું કે સકડો ગમે સાહેબ, નથી ગમતું. હા હા, તો હું બનું જ નહીં કોઈ દી રાષ્ટ્રપતિ, બનું જ નહીં. અને માની લો બની જાઓ અને મને પૂછવામાં આવે કે આ દેશનું રાષ્ટ્રીય વાહન કયું બનાવવું, તો હું સકરડો જ કહું, કારણ કે ગામડામાં પૂરું ઈ પાડે, ભત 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 નીકળી જાય. અને પછી એની ખાસિયત જુઓ, સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં. સમાજમાં એવા ઘણા છે, ઘણા. હા, આપણે કહેવું પડે કે સાઈડ આપો ભાઈ. પાછા વાહ બોર્ડ માર્યા હોય, ફીર મિલેંગે તારી ગા, ફીર મળવાની રહેવા દે. ગજબ ગજબ માણસો.